નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જીવવો અને જીવવા દોના સિદ્ધાંત પર કાર્ય કરતા અને પારિવારિક સદભાવનાને પ્રોત્સાહિત કરતા જીએસજી બીએસએફના નવા પ્રમુખની વરણી માટે Installation Ceremony યોજાઈ. વાપીમાં રવિવારે ઉપાસના સ્કૂલના હોલમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ Installation Ceremony ભિલાડ, સરીગામ, ફણસામાં કાર્યરત જૈન સોશિયલ ગ્રુપનો હતો, જે છેલ્લા બે વર્ષ સુધી પ્રેસિડેન્ટ રહેલા જીએસજીઆઈએન હિતેશ શાહ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. જીએસજીઆઈએન વિપુલ રાણાવત અને તેમની ટીમને આગામી બે વર્ષના સુકાન સોંપવા માટે આયોજિત આ ઇન્સ્ટોલેશન સેરેમનીમાં પૂર્વ પ્રમુખ હિતેશ શાહ અને તેની ટીમે બે વર્ષમાં કરેલ સેવાકીય કાર્યની અને ખર્ચની વિગતો આપી હતી, જેમાં જેમના સેવાકીય કાર્યને ઉપસ્થિત તમામ જેએસજી ગ્રુપના સભ્યોએ બિરદાવી હતી.
આજરોજ નવા પ્રેસિડેન્ટનું નિયુક્તિ માટે પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિતેશભાઈ અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ છે કે જેમને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને એના માટે અમે બધા ભેગા થયા છે.
આજે જૈન સોશિયલ ગ્રુપ બીએસએફ એટલે કે ભિલાડ, સરીગામ અને ફણસા જે Gujarat રિજનમાં આવેલું છે, એની અંદર વિપુલભાઈ રાણાવતનું આજે શપથવિધિ થવા જઈ રહ્યો છે, એના માટે અમે ખાસ અહીં પધાર્યા છે.
અચ્છા, શું હોય છે ખાસ કરીને આ તમારું ગ્રુપ અને કઈ રીતે કામ કરતું હોય છે?
બીએસએફ ગ્રુપ જે છે અથવા તો અમારું જૈન સોશિયલ ગ્રુપ હર હંમેશ મનોરંજન કાર્યક્રમ, ફેમિલી ગ્રુપ છે અને તેની સાથે જ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને તેમાં પણ બીએસએફ એટલે કે જૈન સોશિયલ ગ્રુપ બીએસએફ હર હર શનિવારે જીવદયાના પ્રોજેક્ટો કરતા આવ્યા છે અને દર શનિવારે કરતાં કરતાં એ લોકો આ વર્ષે સાઠ જેટલા પ્રોજેક્ટો એ લોકો કર્યા છે.
જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશન અગિયાર કન્ટ્રીમાં ફેલાયેલી ચારસો અડસઠથી વધુ ગ્રુપો અને લગભગ દોઢ લાખ જેટલા જૈન પરિવારો અમારી સાથે જોડાયેલા છે. અમારો મેઇન ઉદ્દેશ છે પરિવારોને સાથે રાખવા. આજના જે આધુનિક યુગમાં પરિવારો જે વિખરાઈ જાય છે તેને એક જૂથ એક કાંટરે બાંધવા માટે અમે આ ઓર્ગેનાઇઝેશન ચલાવીએ છીએ અને અમારો મેઇન છે જીવો અને જીવો દો મહાવીર પ્રભુના જે સિદ્ધાંત છે એના પર અમે કામ કરીએ છીએ. અને અમારા અગિયાર રિજિયન છે, એના અલગ અલગ ચેપ્ટર છે. એમાં એક Gujarat રિજિયન છે અને Gujarat રિજિયનની અંદર અમારા આડત્રીસ ગ્રુપોમાંનું એક ગ્રુપ એટલે બીએસએફ. બીએસએફ ખૂબ ઉમદા ગ્રુપ છે, Gujarat રિજિયનનું એક કોહિનૂર કહેવાય એવું ગ્રુપ છે અને આજે એમાં વિપુલભાઈ રાણાવતની શપથવિધિ થઈ રહી છે. એ અમે પારિવારિક મિત્રો ભેગા થઈએ અને એક સુનેરી સંધ્યાએ એકબીજાને મળીએ, એકબીજાના વિચારો આની આપલે કરીએ, એના માટે અમે આ જૈન સોશિયલ ગ્રુપની સ્થાપના કરી છે.